સુરેન્દ્રનગર જિલ્લાના thangadh તાલુકાના લાખામાંચી ગામે શ્રીમદ ભાગવત સપ્તાહની ફૂલજોરમાં તૈયારીઓ ચાલુ છે. જે લાખા ખડા તરીકે જાણીતું વાસુકી દાદાનું મંદિર અને સુરાપુરા શ્રી કાળુજી બાપુ ધાંધલનો રણખંભી પાડ્યો છે. ત્યાં સમસ્ત ધાંધલ પરિવાર દ્વારા શ્રી જિજ્ઞેશ દાદાનું ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે સપ્તાહ તારીખ 6/11/2025થી 12/11/2025 સુધી ચાલવાની છે. ત્યારે ત્યાં અનેક રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં સંતો મહંતો હાજર રહેવાના છે અને અનેક નામી અનામી કલાકારો પણ લોક ડાયરામાં હાજર રહેવાના છે, જેમ કે દેવાયતભાઈ ખવડ તથા હરેશદાન સુર તથા ભીખુદાન ગઢવી તથા ઉદયભાઈ ધાંધલ તથા રણજીતભાઈ વાંક તથા બીજુભાઈ બારોટ તથા કીર્તિદાન ગઢવી તથા અનુભા જામગ તથા ગોવિંદભા પાલિયા તથા ગોપાલ સાધુ તથા રશ્મિતાબેન રબારી અને અનેક કલાકારો હાજર રહેશે. અને આ કથા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તો આવે એવું આયોજકોની ગણતરી છે. પ્રતિનિધિ જડુ વિજયભાઈ, thangadh.
હાલો મિત્રો, નમસ્કાર. હું છું વિજયભાઈ જલુ, DIU MIRROR NEWS Thangadhથી. આપણે અત્યારે લાખામાસી ગામે પહોંચ્યા છીએ, જ્યાં જિજ્ઞેશ દાદાની કથા 6 તારીખથી ચાલુ થવાની છે. તે માટે આપણે ઇન્ટરવ્યૂ લેવા પહોંચ્યા છીએ. તો ચાલો આપણે તેના આયોજક સાથે જ વાત કરીએ. પહેલાં આપણું નામ જણાવશો.
મારું નામ જીલુભાઈ ધાધલ.
આપણે આ દાદાનું કેટલી તારીખથી કથા ચાલુ થવાની છે
6 તારીખથી 12 તારીખ સુધી.
અને અહીંનું સરનામું આપજો દર્શક મિત્રો.
લાખાખડા,
લાખાખડા, થાન તાલુકો, બરાબર.
તાલુકો થાન, લાખામાચી ગામ.
અને જિજ્ઞેશ દાદાની કથામાં કેટલુંક માણસો અંદાજિત તમારી
અને મને અત્યારનો માહોલ જોતાં 1 લાખ જેવું તો થઈ જાય એવું લાગે છે.
7 દિવસની સપ્તાહ
7 દિવસની સપ્તાહ છે.
દરમિયાન શું શું આયોજન કરેલ છે
સપ્તાહ દરમિયાન સવારે નાસ્તો, બપોરે ભોજન, સાંજે ભોજન અને રહેવા જવાની સુવિધા બધી, રહેવા જમવાની બધી સુવિધા.
અને લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે, એમાં કોણ કોણ કલાકાર આવવાના?
લોક ડાયરો 2 વખત છે. લોક ડાયરામાં દેવેશભાઈ ખબર છે, કીર્તિદાનભાઈ છે, ઉદયભાઈ ધાધલ છે, નામી ઘણા બધા મોટા કલાકારો છે.
બરાબર છે. આપણે બીજા આયોજક પણ સાથે વાત કરીશું. શું આયોજનમાં અત્યારે ચાલી રહ્યું છે?
આયોજનમાં અત્યારે જોરદાર ચાલી રહ્યું છે. આ ટૂંક સમયમાં જ આયોજન થયું છે. 2 જ મહિનાની અંદર અમારે વિજયભાઈ બધાની દાદાની એવી પ્રેરણા થઈ, બધા ધાધલ કુટુંબ ભાઈઓ મળી અને સરસ મજાનું જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન કરેલું છે અને બહુ હાઈ ક્લાસ. અને સરપંચ સાહેબ હારે લાખામાસી અહીંયા ઉપસ્થિત, અહીંયા સરપંચ સાહેબ અહીંના જ છે. 2 મહિને ગામના બધા લોકો સેવામાં ઊભા છે તત્પર.
આપણે સરપંચ સાહેબ સાથે સાથે પણ વાત કરીશું. સરપંચ સાહેબ, આપણું શું કહેવાનું થાય છે ધાધલ પરિવાર માટે?
ધાધલ પરિવાર આયોજિત આજે સપ્તાહનું આયોજન છે, બહુ ભવ્ય આયોજન છે અને સૌ સમગ્ર એરિયાના અમારા 4-5 ગામના લોકો અહીંયા અત્યારથી આવે છે. એ સિવાય થાન ફરતા વિસ્તારના સમગ્ર વિસ્તારના બધા લોકોને અહીંયા પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
જિજ્ઞેશના દાદાની કથાનો લાભ લે એવી અમારી ઈચ્છા છે.
બોલો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.